આજનો જ્યારે એના નામથી બધા અહીંયા ભેગા થયા છે ભાઈ, અને રોડા પ્રસંગ દાદા અહીંયા આજ સોલંકી પરિવાર ભાવથી કર્યો છે મારા બાબલિયા. બસો ને એક રૂપિયા આપી અને રામના ભરોસા માથે આવે છે, માટે જોગમાં જાજો આપે. અને ઈ દાદા ઝાલા દાદા સુરવીર સોલંકીના જેનું માથું બાપ રાણપુરના રોડની માલપા જેનું માથું પડી ગયું છે અને ઠેઠ રોડથી નજીક અહીંયા ખોડિયાર માના મંદિરની પાસે વી આવો, ત્યાંથી દાદાનું ધડ ધીંગાણા કરતું કરતું અને આ વાડીની માલિપા આપાનું ધડ હમાઈ ગયું ભાઈ. મિત્રો, એ સમય કેવો હોય છે બાપ, અને જગતમાં એકલા ધીંગાણું કરવું ને એ તો દુનિયામાં બહુ દોયલી વાત છે ભાઈ. અને દુનિયામાં એ આ સુરવીર દ્વારા ઝાલા દાદા સુરવીર થઈ એટલું બોલે કે કદાચ એ મારા સોલંકીનું મન મુજાય અને કદાચ જો આંખની માલપાથી બે ઓસેળા ધડધડ આહુડા પડી જાય અને મને મારા દીકરાઓ છો મને સંભાળો, અને કદાચ જો આવી અને તમારો બાપ બનીને જો ઊભો ન રહો ને આય તો તો દુનિયામાં ઝાલા દાદા સુરવીર નો હોય બા. એ પરવા નો કરે મારા ઝાલા દાદા પોતા તણી તણી મન માનો લાવે મારા ઝાલા આઈ આપા કોઈ દીને જાવું છે મારે જાજી ફોજમાં એકલા ધીંગાણા ખેલવા ખેલવા. એ તમે સતા થાવને મારા જેદી આજ સુરવી.
નામ દેજે ભાઈ. હા હા, અમારે ઝાલા દાદા સુરવીરના નામમાં થાય પાંચસો ને રૂપિયા આવે. તાળી તો પણ મારો વાલા ભાવથી. એ કામ મરવું અને કામ મરી જવું, એ ઓલા કાયર થઈને ભાગવું ની મારા સોલંકી નું કામ નતું હો. અને દુનિયાની માલમાં હો ગૌની વાટે જેના ધડ ધીંગાણા કરતા હોય અને કોઈ કદાચ બેન કે દીકરી મને યાદ કરે અને એનો જો મોઘો મેમેરીઓ બની અને આજ જો માંડવાની માલિપા ઊભો રહું તો એ માનજો કે ઝાલા દાદા સુરવીર બોલો દવા, દાદા સુરવીર બોલો દવા. એ ભાગુ તો સોલંકી કે મારી ભોમ ક્યાં લાજે લાજે લાજે. હોન ઓલા લાજી જાય મારા ઝાલા દાદા કે મારા સોલંકી નાયકુ, સોલંકી નાયકુ. હે પણ આવો આવો ન સુરવીર દાતારિયા, એ તેદી આજ ખમાયું કેવા મારા ઝાલા દાદા સુરવીર વળજો, દાદા સુરવીર વળજો. ભલાઈ ઝાલા દાદા. પણ બાપ એ જના કુલની માલિબા થોડોક આમ દાદા બતાવીને મને રહેવા દેજો. એ જેને કાંઈક મારા સોલંકી પરિવારનો ઇતિહાસ રાખવા માટે કાંઈક કર્યું છે ભાઈ. પણ જગતમાં એ દુનિયાની માલિબા તમારો હજુ અહીંયા બાપ બેઠો છું હો. તો આજના રૂડો પ્રસંગ આજ દાદાના જગ્યાની માલિબા ચંડીપાઠ એનો અગ્નિ થયો છે દાદાનો અહીંયા. તો દાદાને અહીંયા મારે દાદાને રાજી કરવા છે, દાદાને ખૂબ લાડ લડાવે છે મારો બાબલ્યો.
ગેલા કાકા દેવધરી એમના તરફથી એકસો રૂપિયા આપીને દાદાને પાઘડી ચડાવશે મારા ઝાલા દાદા સુરવીર જાદુ દે બાપ. હો, થોડી વાર માટે પગે લાગવા વાળા ઉભા રહ્યો ઘડીક ભાઈ, પછી હું બોલાવું છું બધાને, વારા ફરતી વારો આવશે ભાઈ. થોડી વાર માટે ઉભો રહેજો મારો બાપલો, કારણ કે આખી વસ્તીને બધાને પગે લાગવાનું હોય, મને ખબર હોય. પણ દાદા આવતા હોય, પણ જેના કુલની માલિબા એ આજ બોલીને કદાચ જો મારા ઝાલા દાદા સુરવીર દાદા કે કદાચ જો બોલી જાવ ને, એ તો તો મારા સોલંકીના સોખા ખાધા હોય ને એ જગતમાં હું ઝાલો દાદો બાપ હરામ કરી ગયો હોય હો. પણ આજ દાદાના અવસરની મારી પાસે દાદાના દર્શનનો લાભ લેવો છે અને દાદા આવ્યો છે તો દાદાને અહીંયા સોલંકી પરિવાર ભાવથી આજ જ્યારે રૂડો પ્રસંગ દાદાના સાનિધ્યની માલિપા કર્યો છે, એમાંય પાછો આજ એમાં ડાકડમનો કાર્યક્રમ કર્યો છે બાપે. અને એના અમે ભગવા ભેખ રાવળ દેવ છે મારા બાપલ્યો. અને દાદાના ખોળાની માલિપા હવે દાદાને આટલા બધા માણાની માલિપા કોણ કહેશે કે અગિયારસો ને એક રૂપિયા આપીને હું મારા આજ ઝાલા દાદા સુરવીરને પાઘડી પહેરાવું છું મારા બાપલ્યો. એ દાદાને આજ સાનિધ્યની માલિપા દાદાને મારા બાપલ્યો પાઘડી પહેરવાની છે મારા વાલા. કોણ કહેશે આટલા બધા માણાની માલિપા કોણ આજ મારું સોલંકી પરિવાર કહેશે કે આપણને હું અગિયારસો ને એક રૂપિયા આપીને દાદાને પાઘડી પહેરાવું છું, મારા આપાને પાઘડી પહેરાવું છું બાપ. અને દુનિયાની માલિપા મારા નામ માથે મારા વિશ્વાસ માથે વાપરજો. અને કદાચ જો કડવો કાંટો વાગવા દઉં ને એ તો તો મને ઝાલિયા સુરવીને કોઈ તણ તાજ મુનો કરે બા. ભલો દાદા, એ વાગ્યો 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 વાગ્યો, એ તાંબાલું રૂડો ઢોલ સુરવીર વારે સડ્યા રે રણે સડ્યા રે લો. ભલે ઝાલા દાદા સુરવીર ને મોજ ભલો બા.
પણ બાપ, મેં કીધું ને કે આજનો જરા દાદાના ખોળાની માલમાં રોડો પ્રસંગ આદરો છે ભાઈ, અને આટલા બધા માણાની માલમાં ખાલી એક અગિયારસો રૂપિયા નહીં આવે. એ મારા ઝાલા દાદા કે મને પાઘડી પહેરાવાની તો દુનિયાની માલપા ઓશિયાળા આંકડા પડવા દઉં ને તો તો જગતની માલપા મને ઝાલા દાદા કે મારા આજ મારા ખાંભીએ ભલામણા એ કોઈ જો મારો સોલંકીનો સો મહિનાનું ટકોર કરે બાપ, અને એની વારે નો જાઉં ને એ તો તો હું સોલંકીનો સુરવીર દાતાર નો હો બા, સુરવીર દાતાર નો હો બા, સુરવીર દાતાર નો હો બા.